ઓકે, અહીંયાથી સ્ટ્રેચ કરવાનું આવી રીતે. તો મેં કીધું ભાખરીની recipe તમારી સાથે શેર કરું. તૂટી જાય. તમારું. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો. સવારના વાગી ગયા છે નવ, નવ વાગી ગયા ખબર ન પડી. અને જો અમે અહીંયા મસ્ત ચા રેડી કરી દીધી છે, થોડી એકદમ ફૂલ ગરમ છે તો ઠંડી કરવા માટે મૂકી છે. અને અહીંયા મેં બનાવ્યા છે મિક્સ વેજ પરોઠા, તો જો એ ગરમ કરી રહી છું. અને જીયાના અને જાનવી અને વિજયને બધા આજે ઘરે જ છે, જોઈએ શું કરે છે. જો જો જો, આ તો જો, આ તો જો. જય Swaminarayan Vijay, good morning. Jiya good morning, જય સ્વામિનારાયણ. એક માખી ઘૂસી ગઈ છે અહીંયા ઉપર, એની પાછળ ક્યારની બે પડી છે. એ તો હવે જેવું સમર છે ને એટલે આવવાની જ છે, એવું ન કરાય. તો ચાલો બધા હવે સવાર સવારમાં બ્રેકફાસ્ટ કરી લઈએ. આજે વેધર બહાર કંઈક જવું હતું પણ હવે વેધરનો કાંઈ ભરોસો નથી. વરસાદ બતાવે છે સવારનો, વાદળછાયું પણ છે પણ આવતો નથી, એટલે હવે જોઈએ કેવી રીતે છે. વરસાદ નહીં આવે તો કંઈક જશે. તો જો વાગી ગયા છે સાડા દસ અને અમે લોકો નીકળી ગયા છીએ આજે ફરી કંઈક બહાર જવા માટે, કારણ કે છોકરાઓને રજા હોય એટલે કંઈક ને કંઈક લઈ જવા પડે. તો તમે આગળ આગળ જોતા રહો અમે ક્યાં જઈએ છીએ, અને મજા આવશે. Keep watching. પાછા આજે કૂદકા મારવા જઈએ છીએ પાછા. ના ના રાખો, હું રાખીશ, વાંધો નહીં. આપણે બધાને ક્યાં જવાનું? હાલો ભાગો, આજા.
તૂટી જાય.
હાલો.
એમાં બીવે છે. એ ગયા, આખું રાઉન્ડ ફર્યા.
આમ આખો
હા, જા
ઉપર આવું પાછું.
આજા. ઈ તો જો અહીં જીયા. તો જો અહીંયા આગળ અમારું સેશન થઈ ગયું છે કમ્પ્લીટ અને આ બધા શૂઝ પહેરીને થઈ ગયા છે રેડી. તો let's go out. હાલો, બીજું સેશન ચાલુ થઈ ગયું. એક કલાક આપે આ લોકો. નોર્મલી સાડા આઠ પાઉન્ડ ટિકિટ હોય છે, પણ જીયાના પાસે એક બર્થડે પાર્ટીનું વાઉચર હતું એટલે એને ફ્રી એન્ટ્રી હતી. અને જાનુ માટે મેં લાસ્ટ ટાઈમ ટિકિટ લીધી હતી એટલે જાનુને દસ ટકા ડિસ્કાઉન્ટ હતું. ને અહીંયા જો કેટલો વરસાદ આવે છે બહાર, પણ બીજે કઈ છોકરાને લઈ જવાય એવું જ નહોતું એટલે અહીંયા આવવું પડ્યું.
અહીંયા જવું છે બીએનએમ માં જવું?
હે, ક્યાં ક્યાં બીએનએમ?
અહીંયા જવું છે બીએનએમ? બીએનએમ સામે.
હા, તો બીએનએમ જો જાનુનું હુલાવ. એને એમ કે હું કરું છું. ઓકે ઓકે, હવે જીયુ નો ટર્ન.
હાલો જીઓ, ચાલુ એકલી ઊભી રહી.
ઓકે, તમે સ્ટેપ બેક, સ્ટેપ બેક જીયા વચમાં. જુઓ, અમે બીએનએમ માંથી શોપિંગ કરીને આવી ગયા છીએ ઘરે. લંચ કરી લીધું છે બધાએ. અને આ જુઓ, આ છે ને આપણે જો કર્ટનની પાઇપ આવે ને એ છે, અમારા ઓલા રૂમમાં છે ને કર્ટન તૂટી ગયો છે, તો એક કર્ટન એક્સ્ટ્રા પડ્યો હતો. મેં કીધું આપણે ટ્રાય કરીએ, આ જો ફિટ થઈ જાય તો ભલે, નહીતર પછી રિટર્ન કરી દઈશું પાઇપ. અને અમારી આયર્ન પણ બગડી ગઈ છે, ઇસ્ત્રી. તો મેં ઇસ્ત્રી પણ ટેફલની ઓફરમાં હતી. કેટલાની આવી બીજી?
Twenty five.
હા, ટ્વેન્ટી ફાઈવની આવી. મને લાગે ઓફરમાં હતી કે ટ્વેન્ટી ફાઈવની જ હતી. હા, તો ટેફલની જોઈએ, લગભગ તો સારી જ હશે બ્રાન્ડ વાઇઝ તો. અને આ છે tripod. હવે આ ટ્રાય કરવાનું છે, કેવું નીકળે ખબર નથી. આ એવું દસ પાઉન્ડનું.
પછી મારી પાસે છે ને હોટ વોટર બેગમાં શું થયું ખબર, મારી પાસે પહેલા હતી ઘણા વર્ષો પહેલાની લીધેલી, કવર એ હતું અને એમાં હોટ વોટર બોટલ એ હતી, પણ મેં ખબર નહીં કોઈને આપી હતી તો એમાંથી ખાલી કવર જ મારી પાસે વધ્યું છે, બોટલ છે જ નહીં. કોને આપી હતી મને યાદ નથી, જે લઈ ગયા હતા એને પાછી આપી નહોતી. ઊભા રે ઊભા રે જાનું ઊભી રે,
બીજું બીજું છે.
આલે આલે આલે. પછી આ બિસ કુકીઝ છે, એ તો જીવ ને જાનુ એ ત્યાં ત્યાં જ ખોલી લીધી. જાનુની ટૂથપેસ્ટ છે ને ચિપ્સ છે, અને આ જાનુ જીયાનું હુલા હુપ્સ તો તમે જોયું જ આગળ વિડીયોમાં. પછી આ બેટરીના સેલ. આ કેમ નાનું બોક્સ લીધું આટલું નાનું?
Daddy, you can book it.
Anyway બસ બસ એટલું જ છે શોપિંગમાં. અને આ ટિશ્યુનો રોલ છે. તો બસ આટલી શોપિંગ છે. અમે બીએનએમ માંથી કરી આવ્યા છીએ, થોડુંક સેલમાં હતું ત્યાં આગળ. એટલે એ પાઇપ તૂટી જશે, નીચે ઉતર. ઓકે ચાલો. જો વાગી ગયા છે છ ને વિજય અહીંયા સ્ટોર રૂમ વીખે છે. કર્ટન મેં કીધું આપણે ગોતીને કાઢી લઈએ.
I want that.
જો બે નીકળ્યા તો છે, પણ આમાં સાઈઝ ને એવું મેં કીધું માપી લઈએ પહેલા, પછી પાઇપ પીખીએ નહીં. જાનવીને એમ છે કે ડેડી ક્યાંક વયા જશે તો એને પૂંછડું નથી મૂકતી. હમ આ પાછું ભેગું થશે એટલે મને લાગે આ ડબલનું જ ઓલું હશે કે નહીં. આ લાંબુ કેમ છે
કેમ લાંબુ?
હાઈટમાં? હમ
એમાં શું છે,
હા,
વચ્ચે રેલ મારવી પડે
કેમ વચ્ચે?
એટલે ઓલાને બે જ ન આવે, અહીં સુધી આવે છે પડદો,
હા એટલે શું કેવું કરવાનું ને એ તો બરાબર છે, પણ પાઇપ આ એક થઈ રહેશે ને, પડદા ભલે ને બે નાખવા પડે, પણ આ ખમશે ને વજન એનો, ઓલો વજનવાળું બહુ છે.
એટલે લાઈટ નો આવે એટલા માટે બે જ નાખવા પડશે. હા, જો ખોલી જોઈ લે, બધું થઈ જાય.
આજો આજો. જો હું રસોડામાં છે ને bhakhri કરવા જતી હતી ત્યાં તમે અહીં ડોક્યું કર્યું તો મને જોવા મળ્યું કે વિજય અહીંયા કંઈક મથે છે. શું કરો તમે હજી?
એ માર્કિંગ કરવું પડે ને પડદો ફિટ કરવા માટે, લગાડવાનો
એવું દિખાઓ મેરે કો ક્યાં કર રહે હો?
ઉસડા
ક્યાં કહો? મુખડા દિખાઓ જરાક, પૂંછડા.
બસ એટલી હાઈટમાં
હમ એટલે સાવ એકદમ આનાથી જરાક ઇંચ ઇંચ નીચે રહી એટલું.
તો બસ એટલું જ રહે,
હમ બહુ પછી હીટરને ટચ થાય એમેય નહીં રાખતા.
એટલે આવશે.
હા, જેમ બને ઊંચું જ વધારે. હમ એમાં છે ને એમ ન માથાકૂટ કરાય. હું ઓલું છે ને પડદો, એને મેઝર ટેપથી માપી લઈએ આપણે, પછી અહીંયા મેઝર ટેપથી માપી લઈએ કેટલું રાખવું એમ ખબર પડી.
પકડ્યા
તો આજે અમે છે ને ઓલા હોમ બાર્ગેન્સમાં ગયા હતા ને, તો ત્યાંથી આ tripod લઈ આવ્યા છીએ. તો મેં કીધું unboxing કરું ને તમારી સાથે શેર કરું.
સૌથી પહેલા તો એક વાયર નીકળે છે એની અંદર, ચાર્જિંગ વાયર જેવું કંઈક લાગે છે. ઓકે, આટલું છે. પેકેજિંગ, સેફ્ટી મેન્યુઅલ છે. હમ ક્વોલિટી તો સારી લાગે છે. મેં વિચાર્યું નહોતું કે આવી ક્વોલિટી હશે એવું. I don't know, મને બિલકુલ આઈડિયા નથી આને કેવી રીતે યુઝ કરવાનું કે. ઓકે, આ તો સમજાઈ ગયું મને. It's like a stand આવી રીતે. અને આને કેવી રીતે કરવાનું હશે? જો નો, એક મિનિટ, જો મને લાગે ફોનને આવી રીતે ફોન કામ ફિટ ન થાય. ઓકે, અહીંયાથી સ્ટ્રેચ કરવાનું આવી રીતે, પછી ફોનને ફિટ કરી દેવાનું. હમ પરફેક્ટ.
Mom, Daddy, Daddy, Daddy.
હવે આને તમે થ્રી સિક્સટી એંગલ ટ્વિસ્ટ કરી શકો.
What's it, what's it? Whoa, I can do my videos in there.
જી હા,
Cool. I can do my videos.
ચાલો.
હમ પરફેક્ટ. આવી રીતે જો સેટ કરી દેવાનું અને આવી રીતે આવી રીતે અપડાઉન બી થાય છે. તો ઓલ ઓવર લુક્સ ગુડ. હવે યુઝ કરું ત્યારે ખબર પડે કે ફાવે છે કે કેમ થાય છે. જુઓ, મેં મેન્યુઅલ વાંચી ને પછી મને ખબર પડી કે આમાં તો બહુ બધા ફીચર્સ છે. અહીંયા જુઓ, મેં કોઈ દિવસ આ યુઝ નથી કર્યું એટલે મને ખબર નહોતી. જો આવી રીતે આ મને લાગે ટુ ફીટ જેવું લાંબુ થાય to turn it to a tripod. પછી આમાંથી છે ને અહીંયા આગળ આ સેલ્ફી લાઇટ છે, આને ચાર્જ કરવાની અહીંયાથી, તો લાઇટ બંધ થાય. અને જુઓ, આજે મારે કંઈ રસોઈમાં બહુ બનાવવાનું નથી, બસ ખાલી થોડી bhakhri અને છાશ ને એવું જ કરવું હતું. તો મેં કીધું ભાખરીની recipe તમારી સાથે શેર કરું. આમાં કાંઈ હોતું નથી, બહુ સિમ્પલ હોય છે. અમારે અહીંયા ભાખરીનો લોટ જરાક વધારે કરકરીયો આવે છે, એટલે મેં થોડોક ઝીણો લોટ એ રોટલીનો મિક્સ કર્યો છે. તો જો આવી રીતે રોટલીનો અને ભાખરીનો બંને લોટ મિક્સ કરી લીધો છે. પછી તમે જેટલું સોલ્ટ, ખારું કે you know જે રીતે તમે યુઝ કરતા હોય તે સોલ્ટ એડ કરી દેવાનું છે. પછી તેલ, બે bhakhri હોય તો તમે એક પાવડા જેવું તેલ નાખો તોય ચાલે, પતન પોતપોતાની ચોઈસ પ્રમાણે નાખી શકાય. પછી બહુ તેલ વધી જાય તો bhakhri ફાટવા માંડે, એટલે માપસરનું તેલ ને મીઠું નાખી અને આવી રીતે મોણ દઈ દેવાનું છે પહેલાં. પછી થોડું થોડું પાણી નાખીને બહુ ઢીલો એની કઠણ લોટ બાંધવાનો છે. મારે તાવડીમાં bhakhri કરવી છે, તો મેં તાવડી ગરમ કરવા માટે મૂકી દીધી છે ઓલરેડી.
બસ, મારો લોટ આવી રીતે બંધાઈ ગયો છે. એટલે કઠણ થોડો એવો ઢીલો નહીં, કઠણ રીતે રાખવાનો છે. અને અહીંયા આગળ જો મેં તાવડી પણ મારી ગરમ કરવા મૂકી દીધી છે. થોડી થોડી આવી રીતે મીડિયમ સાઈઝનું રૂ લઈ રીતે બધી બાજુથી સરખું કરતા કરતા ઊંધું કરીને આવી રીતે દબાવી દેવાનું. વધારાનો લોટ કાઢી લેવાનો. bhakhri છે ને ખમો બેટા, દૂધ બીજું મૂકવું પડશે એટલે નહીં થાય. રીતે થિકનેસ જો બહુ પતલી નહીં, બહુ જાડી નહીં, રીતે થિકનેસ રાખવાની છે. આવી રીતે તાવડીમાં ચડવા દેવાની. એક bhakhri છો તો સવા થાય ને તો હજી છ પાઉન્ડ થઈ રહ્યા બધા.
કને મને બે જોય.
ઓકે.
નિયમ.
તો જો વિજય અહીંયા આખું drilling નું બધું એસેસરીઝ ને બધું લઈને મહેનત કરી રહ્યા છે અને હું જો સેલ્ફી સ્ટિક યુઝ કરું છું આજે ફર્સ્ટ ટાઈમ. થાયરું કે
I want to do the video.
Video કરવો છે? હા, લે.
No.
જો જીવ એક્સાઇટેડ થાય છે. ઊભી ઊભી, આમ હરખું પકડ. જો સામે જો કાચમાં દેખાય જીવ.
Daddy.
યે, ડેડીનો ફોન આવ્યો.
Ma, let me do.
વિજય, શું થયું? કેમ વર્કઆઉટ ન થયું?
નહીં થાય, વોલ નહીં પડે એમાં.
કેમ?
ઓલી એ ન્યા હે ને ઓલું આવે બીમ ઉપર, એટલે એમાં હોલ નહીં પડે.
હા, તો હવે આપણે શું કરવાનું?
કઈ નહીં, બીજો આવો પડદો નાખી દેવાનો.
આવું સેમ ટુ સેમ પાછું લઈ લઈએ.
હા
ઓકે, કારણ કે અમારે છે ને વિચાર હતો ઓલો પડદો હતો ને એમ ફિટ કરી દઈએ, પણ આમાં છે ને આ બહારની સાઈડની જે વોલ આવે ને એમાં વચમાં કંઈક બીમ કે એવું કંઈક આવે, ખબર નહીં આ લોકો કહે છે. તો એમાં હોલ કરવાની ટ્રાય કરી ત્યાં ઉપર કોર્નરમાં, પણ હાફ જ થાય છે બધું, બહુ અંદર સુધી જાતું નથી. એટલે એ હવે પ્લાન થશે કેન્સલ અને બીજું કંઈક ઓપ્શન વિચારવું પડશે, કારણ કે આ આ કર્ટન છે ને જો તો ખુલ્લો રહે છે, અડધો તૂટી ગયો છે, એની ઓલી બાજુની દોરી બી આખી તૂટી ગઈ છે. તો કીધું હવે નવી નાખવી જ પડશે, કારણ કે આવી રીતે ખુલ્લો રહે તો ન ચાલે એટલા માટે.
જીયાના રેવા દે
તો એવી રીતે છે. અને હવે અમે આ લઈ આવ્યા હતા પાઇપિંગ, હવે રિટર્ન કરી આવશું બીએનએમમાં અને કંઈક બીજું ઓપ્શન વિચારશું હવે.
Daddy, Daddy.
તો I hope કે તમને આજનો વિડીયો જોવાની મજા આવે છે. જો વિડીયો જોવાની મજા આવે તો don't forget to like, share and subscribe the channel. See you tomorrow in another vlog.
જીયાના, શું કરવું છે?